આજની વાર્તા ગરીબી અને ઈમાનદારીનું જોડાણ એક પવિત્ર માણસનું સર્જન કરે છે. આપણને ખબર છે કે જીવનની અંદર ગરીબીના સંદર્ભમાં મેં અનેક વાતો કરી છે. ઈમાનદારીના રેફરન્સમાં પણ મેં ઘણી બધી વાર્તાઓ મૂકી છે. આજે મારે બંનેનું જોડાણ કરવું છે. કોઈ એક લગભગ પંદર વીસ વર્ષનો છોકરો, એનું નામ રમણ, એ કોઈ એક બહુ મોટા ધનપતિ શેઠને ત્યાં નોકરી કરતો હતો. સામાન્ય કુટુંબ હતું. પોતાને માંડ માંડ પૂરું થઈ શકે એ પ્રકારે ઘરનું એ સંચાલન કરતો હતો. ઘરમાં એની માતા અને બે બહેનો અને એક નાનો ભાઈ, પિતાની હાજરી નહોતી. અને એ એક ધનપતિ શેઠને ત્યાં બગીચામાં માળીના કામ કરવા માટે એ રોકાયેલો હતો. પગાર પણ પ્રમાણમાં ઠીક ઠીક આપતા હતા, પોતાનું માંડ માંડ પૂરું થતું હતું. અને પણ એનો એક જ સંદર્ભ કે નિષ્ઠાપૂર્વક કામ કરવું, અને એ સતતપણે રોજ પૂરેપૂરી તાકાતથી બગીચાને વધારેમાં વધારે સારો રાખવા માટેનો પ્રયત્ન કરતા. શેઠના માલિકને પણ એના તરફ ફૂલ લાગણી હતી. એક વખત એને અમુક પ્રકારના છોડ વાવવાના હતા, એટલે એને ખાડો ખોદવાનો હતો. અને ખાડો ખોદવા માટે એણે થોડીક મહેનત કરી તો ત્યાં નીચે જમીનમાં એક પથ્થર આવ્યો. એણે પથ્થર કાઢવાનો પ્રયત્ન કર્યો, પણ પથ્થર જરાક ઊંડો હતો અને એને એમ થયું કે જો હું પથ્થર કાઢી લઉં તો આ જ જગ્યા ઉપર હું ગુલાબનો કોઈ છોડ વાવી શકું. એટલે એ પથ્થરને કાઢવા માટેનો એ પ્રયત્ન કરતો હતો, પણ એના એકલાથી નીકળતો નહોતો. એટલે એને એના પોતાનો એક મિત્ર હતો, એટલે કે શેઠની આ કામ જ કરતો બીજો નોકર, એને બોલાવે છે કે ભાઈ, મને જરા મદદ કરો, આ પથ્થર મારે કાઢવાનો છે, એકલાથી નથી નીકળતો. એ જાય છે અને જેવો પથ્થર એ ખેંચે છે, બહુ ઊંડો હતો, ત્યારે નીચે એક ઘડો દેખાણો અને એ ઘડાની અંદર કેટલાક સોનેના સોનાના ઘરેણાઓ, કેટલાક અન્ય ચાંદીના પણ કેટલાક ઘરેણાઓ હતા અને ખૂબ મોટો ઘડો હતો.
અને એ એણે જોયું તો એને એમ થયું કે ખરેખર તો આ મારે શેઠને વાત કરી જ જવી જોઈએ, મારે શેઠને આપી દેવા જોઈએ. ત્યારે એનો મિત્ર એમ કહે છે કે ભાઈ, તારે શેઠને આપવાની જરૂર નથી, આપણે બે જ જણા છે અહીંયા, એને કંઈ ખબર નથી પડતી અને આપણી મહેનતથી જ ખરેખર તો આ ઘરેણાં મળ્યા છે, શેઠને ખબર નથી. ત્યારે પહેલો જે રમણ હતો ને એ એમ કહે છે કે ના, આ જે ઘડો છે એ ઘડો શેઠના બગીચામાંથી નીકળ્યો છે, એટલે એ આપણો ન કહેવાય, એ એનો જ કહેવાય. અને આપણે એ પ્રકારે કોઈ ઈમાનદારીપૂર્વક આપણે કામ કરવું જોઈએ અને આ ઘડો એમને સોંપી દેવો જોઈએ. ત્યારે પેલો એનો મિત્ર એમ કહે છે કે ભાઈ, તું ખોટું ગાંડપણ કરમાં, આપણે ગરીબ છીએ અને બંને જણા થોડા થોડા વહેંચી લેશું તો આપણે સુખી થઈ જશું, અને શેઠને ક્યાં તંગી છે, શેઠને તો ખૂબ પૈસા છે. ત્યારે પેલો રમણ છે ને એ કોઈ વાતમાં સમજતો નહોતો. એણે એમ કીધું કે નહીં, હું શેઠને બોલાવીશ જ હમણાં અને આ ઘડો એને સોંપી દઈશ. અને આખરે રમણે પહેલાં જ એના મિત્ર છે એની વાતને સાંભળ્યા સિવાય એણે શેઠને બોલાવ્યા પોતે દુકાન ઉપરથી અને એણે એમ કીધું કે આ ઘડો આ અમે ગુલાબનો છોડ વાવતા હતા, એમાં ખોદાણ કામ કર્યું અને એમાં પથ્થર હતો અને પથ્થરને અમે ખેંચતા હતા ત્યારે નીચેથી આ ઘડો અમને મળ્યો છે. શેઠને આશ્ચર્ય થયું કે આ ઘડો અહીં કોણે મૂક્યો હશે? એણે જોયું તો અંદર સોનાના ઘરેણાં હતા, કેટલાક માનો કે રૂપાના, એટલે આપણે રૂપાના પણ ઘરેણાં હતા અને કેટલાક પૈસા પણ હતા. શેઠને એમ થયું કે ખરેખર આ કોઈ કઈ કોણે મૂક્યો આપણને ખબર નથી. શેઠ પણ નાની ઉંમર હતી એટલે કદાચ એના વડવાઓએ કોઈ મૂક્યું હોય એવી પણ શક્યતા હોઈ શકે, પણ એને ખબર નહોતી. એટલે શેઠ પેલા રમણને એમ કહે છે કે ભાઈ, આ ઘડો તે સોયતો છે, એટલે ખરેખર એની અંદર મારો કોઈ હક રહેતો નથી. શેઠ પણ એટલા સજ્જન હતા. ત્યારે એ રમણે એમ કીધું કે નહીં, તમારી જમીનની અંદરથી આ ઘડો નીકળ્યો હોય તો મારે તમને સોંપી દેવો જોઈએ. શેઠ ખરેખર દયાળુ હતા. એણે એમ કીધું કે કંઈ વાંધો નહીં, ચાલ હું તને અડધો ભાગ આમાંથી આપી દઉં છું અને અડધો ભાગ હું રાખું છું, કારણ કે મારી જમીનમાંથી નીકળો અને તે મહેનત કરી છે તો એ બંને અમે તને અડધો અડધો આપી દઉં. રમણને એમ થયું કે ના, એ પણ મારે લેવું નથી, મારે તો મારું જવાબદારી હતી કે હું ખોદતો તો આ નીકળો એટલે મારે આને આપી દેવો જોઈએ. પણ શેઠના આગ્રહને કારણે એણે અડધો ભાગ સ્વીકાર્યો. અડધો ભાગ સ્વીકાર્યા પછી એના મનમાં પ્રશ્ન થયો કે આ અડધાની અંદર જે મારો મિત્ર હતો એનો પણ ભાગ કહેવાય, કારણ કે ગોતતા ગોતતા અમને મળ્યું, એનો મિત્ર ત્યાંથી વયો ગયો હતો, કારણ કે શેઠને બોલાવે એટલે પછી કોઈ પ્રશ્ન તો રહે જ નહીં. એટલે એણે શેઠને એમ કીધું કે અમે બંને ખોદતા હતા, એને મેં મદદમાં બોલાવ્યો હતો, એટલે મારે ખરેખર એને પણ આમાંથી અડધો ભાગ આપી દેવો જોઈએ. ત્યારે વિચાર કર્યો કે ખરેખર એમ જ હોય અને બે જણાએ નક્કી કર્યું હોય તો એને પણ આપી દેવું જોઈએ. એટલે એ ભાઈ અડધો આપતા ત્યારે શેઠે એમ કીધું કે નહીં, હવે મને મારી રીતે નિર્ણય લેવા દો. એણે એમ કીધું કે હવે આપણે ત્રણ જણા થયા અને ત્રણ જણાની અંદર મારો ત્રીજો ભાગ આવશે અને એ બંનેને પણ ત્રીજો ત્રીજો ભાગ આપવાનો અને તમે બંને પણ ત્રીજો ત્રીજો ભાગ લઈ લો અને હું પણ ત્રીજો ભાગ લઈ જઈશ. મિત્રો, આપણે સૌ વિચાર કરીએ કે ગરીબ માણસ કે જેની પાસે ખાવા માટે માંડ માંડ પૂરું થતું હોય, ઘરમાં એક પણ પૈસો બચત ન હોય, રોજનું રોજ લાવતા હોય, પગાર પણ ટૂંકો હોય, સામાન્ય નોકરી હોય, અને તેમ છતાં પણ ખરેખર એણે પોતે ઈમાનદારીપૂર્વક અને ગરીબી અને ઈમાનદારીને જોડી. જે ગરીબ હતો, બંને ગરીબ હતા, પણ પેલો જે હતો એનો મિત્ર એ એમ કહેતો હતો કે આપણે લઈ લઈએ, ત્યાં ઈમાનદારી નહોતી. પણ આ જે છોકરો હતો એની પાસે ઈમાનદારી હતી અને એ ઈમાનદારીને કારણે શેઠને જ્યારે ઘડો આપે છે ત્યારે શેઠ એ ઈમાનદારી, ગરીબી અને ઈમાનદારીના જોડાણને કારણે શેઠ એને ભાગ આપે છે અડધો, અને પછી ખબર પડે છે એટલે એનો ત્રીજો ભાગ આપે છે. અને એ જે ખરેખર જે રમણ હતો એ ખરેખર બહુ ઉત્તમ, જેને કહી શકાય કે પવિત્ર માણસનું સર્જન આ શેઠે કર્યું. અને સાથોસાથ જે ખરેખર પેલો એનો મિત્ર હતો અને એ મિત્ર છે એના મનમાં થોડીક પણ લાલચ હતી, એ લાલચની અંદર પણ એણે પણ પોતાનો ભોગ આપી અને પછી કોઈ પણ જાતના વાદ વિવાદમાં પડ્યા સિવાય શેઠને બોલાવ્યા, એટલે એમને પણ સારી ભૂમિકા મળી ગઈ અને સાચા પવિત્ર માણસોનું સર્જન થયું. ખરી વાત તો આપણે એમ કહી શકાય કે ગરીબી અને ઈમાનદારી એ બેનું જોડાણે પહેલા માણસને પણ સારું મળી ગયું, શેઠને પણ સારું મળી ગયું અને એને પણ મળી ગયું. એટલે કે એનો અર્થ એ હતો કે રમણ એક પવિત્ર આત્મા હતો અને એ પવિત્ર આત્માને બે વધારે વ્યક્તિને પણ પવિત્ર બનાવ્યા, એવી આ વાર્તાનો સૂર છે. મારે સૌ મત આપણા મિત્રોને કહેવું છે કે આપણી પાસે કોઈ આવી આકસ્મિક ભૂમિકા ઉપરની તક આવે ત્યારે ખરેખર જેના હકનું હોય એની જ એ ભૂમિકા ઉપર તમારે કામ કરવું જોઈએ. આપણે કોઈના હકનું છીનવી ન લેવાય એમ આ વાર્તા કહે છે. મારે તમામ માતાઓને કહેવું છે કે તમારા સંતાનોને તાલીમ આપો ત્યારે આ વાર્તા તમે જરૂર આપો. સાદી સીધી વાર્તા હોવા છતાં પણ આપણા સંતાનોમાં જો આ પ્રકારનો ગુણ વિકસે તો આપણે ચોક્કસપણે કહી શકાય કે પવિત્ર મન માણસનું સર્જન થઈ જશે. એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.